હવે ઘડીક આરામ કરું, તાપ વધારે હે તી. આ કોણ આવે? કાળા લુગડા પહેરી.
સાહેબ,
હા, બેહો બેહો
પાણી પાવો, પાણી પાવો, તાપનું લાવો.
બેહો, પાવ. નહીં.
છોકરાઓ ક્યાં ગયા?
છોકરાઓ કોઈ ટોપુ હારતા છે નહીં, ઘરે રહેતા નહીં, આખો દિવસ ગામમાં ફર્યા કરે.
ઓહો, પણ સાયડો તમારે સારો છે ને?
છાયડો તો આ એક ઓબો રોપ્યો તો સારો છે, કેરી ખાવા ચાલે છે ને છાયડો સારો આવે છે.
ના ના, સારું. હું ચાલી ચાલીને યાર થાકી ગયો, એટલેથી ચાલતો આવું, ક્યાંય પાણી પીવાનું નથી મળ્યું.
એમ? હા હા
તમારે અહીંયા તો ઘર જોઈ ગયો, રસ્તામાં તો પાણી પીતો જાઉં.
હા હા. તમે કોણ છો? સાધુ તો આવા વેશ પહેરે નહીં, તમે સાધુ એ નહીં લાગતા. શું આ સાધુ તો ભગવું લુગડું પહેરે, આ તો માળા ને બધું છે ગળામાં તમારે.
હું એક તાંત્રિક છું, તાંત્રિક, શમશાનની અંદર વિધિ કરવા વાળો તાંત્રિક હોય.
હા, એમ? આ તો પહેલી વાર વાપર્યું જિંદગીમાં.
અમે પહેલી વાર તાંત્રિક જોયો જ નથી.
ના, પહેલી વાર જોયા તમને.
તમારું કર્મ બતાવી દઉં, હાથ લાવો તમારો.
લો તાર.
તમારામાં તો ધન લખેલ છે હાથમાં યાર ખૂબ.
એમ?
હા,
અલ્યા શું વાત કરું, આ મજૂરી કરી કરી તો હાથે થોડા થઈ ગયા.
એ તો આ ફોડા દેખાય રહ્યા છે, ફોડા પડી ગયા છે, પણ આ ફોડા હવે કાપવાની વેળા આવી ગઈ છે.
એમ?
હા, તમારા ઉગમણું ખેતર છે
હા, ઉગમણું તો 60 વીઘા જમીન હે.
તો ઉગમણા ખેતરના બાવળ નીચે એક સરું દેખાડે છે.
એમ?
હા,
તો તમારા જેવો ભગવાને નહીં, રૂબરૂ ભગવાન ચાલીને આયા મારા ઘરે.
તો પણ એના માટે તમારે મને કંઈક દાન દેવું પડે ને, કે હું તમારી વસ્તુ આલું તો જ સરું નીકળશે.
એમ?
હા
દોન તો હાલશે તો.
હા, તો મને મારી 5100 રૂપિયા ફ્રી થાય.
એટલે ભલા માણસ થોડા ઘણા ઓછા નહીં થાય?
ના, ભલું આવડું મોટું તમારું કામ થતું હોય તો 5100 રૂપિયા તો મને આલવામાં શું વાંધો છે?
સારું, તે આપી દઈશું.
તો તમે મને 5100 રૂપિયા આલો તો હું વસ્તુ તમને આલું,
બરાબર છે.
વિધિ કરેલી.
પણ આમ નીકળશે?
માટે ધૂપ તમાપ બીજું બધું લાવવું પડે છે શમશાનની અંદર વિધિ કરવાની એટલે.
હા હા,
તો તમે મને પૈસા આલો તો હું તમને વસ્તુ આલું, તમને શરૂ નહીં કરશે 100%.
કામ ફાઇનલ થઈ જવું પડે, પૈસા તો આપણે આપી જ દઈશું.
કામ તમારે ફાઇનલ થઈ જાય છે. તમ તાર નકે પછી જુનાગઢ આવી જવાનું. હા, કામ ના, હા, કામ ના થાય તો અહીંયા હું તમને મળી રહીશ.
જુનાગઢના શમશાનમાં આવવાનું એમ? હા, તો પૈસા તો આપી દઈએ. લો,
પૈસા લાવો તો હું તમને વસ્તુ આપું.
હાલો 5100 પૂરા હે.
હા, લો આ લીંબુ.
હા,
વિધિ કરેલી છે. એ બાવળ નીચે જે જગ્યા કીધી ની જગ્યાએ જઈને આને કાપીને ઊંધા પડીને શું થયું?
ઊંધા પડીને શું હોવાનું?
હા, તો તમે એકલા જો ગમે એટલા જો, આ તમારી પાસે છે ત્યાં ઘડી તો વસ્તુ નીકળશે
એકલાને જવાનું તો બરાબર.
હો. સારું, તો હવે હું રજા માંગુ તમારી.
ભલે ભલે, તમે તો મારું લાખોનું કામ કરતા ગયા છો.
સારું લો, એ રામ રામ.
હા, તાંત્રિક મહારાજ આયા તા, મારું તો કામ થઈ ગયું, પણ હવે સારું હાલ ખાઈને બેઠા.
એમ શાંતિ
હવ શાંતિ.
એવું છે એમ ને? તાર તમે શું વાતું કરતા હતા? પેલા તાંત્રિક આવ્યા હતા,
ક્યાં કોઈ આવ્યું હે?
તમે તમારી વાત આખી હું હોભળી ગયો હું.
અલ્યા તારી હા, તો આપડી ગયા આખી વાત. હવે શું કરવું મારે?
તમે અડધો ભાગ આલશો તો ભલે ને, હું કાળું જઈને કહી દઈશ કે કાળો તારા ક્ષેત્રમાં આમ છે અને વાતું કરતા હતા,
તમ તાર કહી દો જો.
તો અડધો ભાગ ના આલો તો હું તો કહી દઈશ.
સારું, તમ તાર કહી દો, કાળુજીને કાઢી આવશે.
આજે તો નહીં હાલો.
એ તો આખી વાત સાંભળી ગયા, પણ હજુ એક વસ્તુ મારા જોડે છે, લેબુ ની જણાજીને ખબર નહીં, ની લેબુ નું કેવું નહીં મારે.
એ મારે ના તો પીવો ન મન
હા, આ દારૂ થાવ મોડું હતું.
પાયો રે, મધરો દારૂડો મે કે.
ફટાકડી જ નાખતા નહીં અંદર.
કાળું છે
હા જાણુજી, સારું છે.
કેમ છે? ઓહો, શેમાં પગ ટકતો નહીં?
કેમ હે તમારે? દારૂ પી ગયો
KonaJi ભાઈ જ છો એમ ને?
હવે?
કોઈ વાતની ખબર છે તમારે?
ના.
એમ
હવે શું વાત?
તો એક તમને વાત તો હરખી ઉભા તમે.
હા
એક તાંત્રિક આવ્યા હતા ને તમારા ભાઈ બે વાતું કરતા હતા કે તમારા ખેતરમાં પગ છે.
હા, શું વાત કરતા હતા? શું વાત કરતા હતા?
એ વાત કરતા હતા તમારા ખેતરમાં આજ જઈને ખાડો ખોદવાનો છે અને આમાં દાગીના છે,
હા હા હા,
એટલે તમે જઈને ધ્યાન રાખજો.
સારું.
હીરા ગોતતા હોય તો છે ફૂલ. મારે પેલા કોનોની ખેતર જાય છે એને ચેડે ચેડે જવું છે. હીરા ખોદવા તો જવાના જ છે, અને થોડો કરતો કોઈ કરતો થોડો ઘણો ભાગ આવે તો આપણે મેળ આવી જાય.
લાખનું કામ હે, વાટો કરવાનો હે, વાટો લાઈન નો હોય.
એમ પણ એવું તો શું વાટો કરવાનો હે? એમ વાટો તો ભોંડ હું ઘડીકમાં કરી નાખીશ. વાટો કરો એમ શું છે?
તમે ખાલી ખોદીને જતા રહેજો, વાટો તો હું કરી નાખીશ બરો.
એમ ને ઘડીકમાં ખોદી નાખીશ હું.
જાહેરાત છે ખેતર ચેડે ચેડે તો જવું તો છે જ આજ. હવે હળવા જાવ, હંતા તો હંતા તો જવાનું છે આજ.
વાતો કરતા વાર નહીં થાય, ખાલી કલાક થાય.
ના ના ના, તમે ઘડીકમાં કરી નાખીશ. સારું સારું, તમે ચિંતા ના કરો.
બસ તાર તમતાર તમને મજૂરી હું રોકડી. કમળાજી, આ બાવળ ને છે વાટો હે.
હાવ. એમ બાવળ ને છે તે હારો, આમ તો સોયડે છે લો ડાયાજી.
હો, તડકો નહીં લાગે હો તમ તાર.
ના, સોયડે જ છે વાટો અસલ.
એ તમને હું લાઈન દેખાડી દઉં.
હા
આટલે ખોદવાનું હે, આટલે
હા
આટલે ખોદવાનું હે, તમ તાર ખોદો.
હા, બરાબર.
બરાબર? હું જઈને બેહું બાવળે.
હાલ જ ખોદી નાખો ફોડું. હા, બેહો તમ તાર.
શું મારે બળ્યો હા ચડે છે
હા, લજ વાટો કરો એમાં છે શું? હા હા, હાલ જ તમ તાર હું ખોદી નાખું. વાટો કરો એમાં છે શું? મારો બેટો વાટો કાઠો છે. KonaJi પણ ખોદવાનું ભલાઈ જતા રહ્યા. બહુ બધું કાળી છે. હાલ ખોદી નાખો, 200 રૂપિયા મજૂરી તો આવશે મારે તો. અમે ખોદવામાં શું હતો મને તમારે?
છે.
હા, ખોદી નાખું તમ તાર, તમે કોઈ એટલું ખોદું.
તમને તમ તાર મજૂરી રોકડી આલ દઈશ વરી હું.
હા, લજ ખોદી નાખું, જુઓ ખાલી તમે.
ખોદેરા જ છે હવે હો, ખોદી રહેવા આયા લાગે. સડ્યા રોટલે જાવું છે હવે, પછી તરત જ દોડીને જાવું છે.
આ જણોજી હારા કોન્યા કરશી તો મને કીધું તો ખરી. આ મારા ભાગમાં આવ્યું છે અને કોન્યો ચણો કાઢી જાય મારામથી. નહીં હોય તો ચણિયોને બે અમી કાઢા, ચણિયાને ભાગ આલીશ હું અડધો એમાં. હા, બાડીઓ હે અંદર. આ તો આ ફગલના કને કીધું તો આ બનવું એ. જણાજી, તમે ક્યાં હોય? શું કરો તમે?
અલ્યા તમે આયા હોય?
હવે શું હે?
બોલશો નહીં, બોલશો નહીં, હળવે હળવે. પેલા આપણે વાત નથી કરી કાલ, મેં તમને નતું કીધું?
હવે
એ ખોદેરા છે, ખોદીને હવે નીકળવાની તૈયારી જ છે.
હવે
હવે આપણે જવાનું છે. બોલશો નહીં, અવાજ ના કરતા, શાંતિ શાંતિ જાય આપણે.
હારું તો. હા, હારું,
નીકળે એટલે જ જાય.
બેહો તો.
હા હા, બેહો, શાંતિ રહેવું છે આપણે બીએન. હા
અલે આ KonaJi કોક ખખડ્યું.
ના હોય.
હવે લાઈન તૂટી ગઈ લાગે KonaJi.
એટલે તમે એક તો ભાળતા છો નહીં અને લાઈન તોડી નાખી. હવે મારે 2 રૂપિયાનો તો વાંધિયો લાવવો પડશે.
હવે હા, હારી તૂટી ગઈ લાગે લાઈન. હા,
તમને મજૂરી આલી એના કરતા તો વાંધિયા ના વધારે થઈ જાય મારે. હવે શું કરવાનું કહો?
પણ ખાલી ખખડી જ છે લાગે, નહીં તૂટી હોય લાઈન તો.
હવે એમ કરો, જો તમે ઘરે હોજના પૈસા આલી દઈશ તમને.
હા,
હવે લાવો, હું જાવડે જાવડે વરો કરી અને આ સરું મારા એકલા ભાગમાં આવશે. હવે જે તાંત્રિક બાબાએ કીધું તું ને, લેબુ મેલીને સુહવાનું પછી આને કાઢજો કે, બરાબર? હવે હું લેબુ મેલું.
આ લેબુ મેલું એકદમ આટલે, હવે વાંધો પડી અને જોઈ લઉં વરું. લેબુ ખાટું જો ખાટું, હવે કાઢી લઉં વરું.
पैसा ही पैसा होगा।
તો મોટું બધું છે અંદર, 2-3 કિલો દાગીના હોય એવું લાગે. અલે એ, અલે મારા ભાગનું છે,
આ મારા ભાગમાં આવેલું છે આ તો.
પણ સપનું મને આવ્યું તું.
તો મારા ભાગમાં આવેલું, મારો ભાગ છે આ તો.
અલે સપનું મને આવ્યું તું કાળું,
મારા ભાગમાં આવેલું છે આ તો.
તારાથી મોટો છું કાળું.
મારા ભાગમાં આવેલું છે આ તો.
તારા અલે કાળું રે દે કાળું. અલે કાળું બસ, હું જતા રહું તમ તાર.
તો
તારા ભાગનું હોય તું રાખ, મારા દારૂડિયા વાદે લપા નહીં કરવા.
જાવ છે.
જેવું હવે હું જઉં, કાળું તો દારૂડિયો છે, કાળું કન જઈને થોડો ઘણો ભાગ પડાવું. કાળું
હા
કોનન તો કાઢી મિલ્યા.
હા, એ તો કાઢી મેલ્યા.
હળો આપણે બે હવે વાઠો બેસીને ફોડો.
હવે બે હા તો લો
હા હળો કોઈ બેહો. હા
હોય
હવે હા આમાં ભાગ આલશો ને પાછા મને.
હવે.
હા
पैसा ही पैसा होगा।
હા તો શેલી છે,
કાળું એટલે હવે આ તો નોકરી શેલી છે,
આમ જ કોઈ નહીં.
પણ આપણે પેલા નતા કહેતા જના કોનાના નસીબમાં હતું હારી, હવે આપણા નસીબમાં તો છે નહીં.
હા, આપણા કરમ પથરા જ છે.
આ હા, આ તો જના નસીબમાં હોય એને જ મળે.
હમ હમ શેલી થઈ ગઈ આપણા.
આ તો શેલી થઈ જાય આપણા હાથમાં આવી એટલે. હા.